કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે બધાનું ફરી એકવાર નવા વિડીયોમાં. મિત્રો, આજ આપણે ખબર પડી ગઈ હશે બધાને, જો પહેલાં તો કે final answer key આવી ગઈ છે. ફાઇનલ આન્સર કીમાં માત્ર મિત્રો બે જ પ્રશ્નો રદ થયા છે, બાવનમો, એકસો આઠમો. વ્યાકરણનો એક પણ પ્રશ્ન રદ નથી કર્યો. આશા છે, નિરાશા છે, બધું છે ભાઈ. હવે જ્યારે પણ હું મિત્રો વિડીયો મૂકું છું, લાઈવ કરું છું, ત્યારે તમામ ઉમેદવારોનો એક જ પ્રશ્ન હોય છે કે ભાઈ, અમારે ચાન્સ ખરો કે નહીં, અમારે આટલા માર્ક્સ છે, અમારું નામ મેરિટમાં આવશે, ડીવીમાં આવશે, ફાઇનલ મેરિટમાં આવશે કે નહીં, અમને નોકરી મળશે કે નહીં, શું થશે ભાઈ? તમારા તમામ પ્રકારના જે પ્રશ્નો છે મિત્રો આ વિડીયોમાં આવરી લેશું. ઓકે, સાથે તમારા જે મેરિટ વિશેની જે અંદાજ છે મેરિટને પણ આપણે ક્લિયર કરી નાખવાના છીએ. ઓકે, આનાથી નીચું મેરિટ તો નહીં જ જાય મિત્રો, એ પણ હું ચર્ચા કરવાનો છું આ વિડીયોમાં. તો ચેનલ પર નવા હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, એક હાઇપનું ઓપ્શન આવી ગયું છે તો હાઇપ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂઆત કરીએ. મિત્રો, મેરિટ છે આપણે પાછળના વિડીયોમાં પણ ઘણા બધા વિડીયો મૂક્યા છે કે કેટલું રહી શકે. પહેલાં તો તમને મેં બતાવવાની કોશિશ કરીશ કે આપણે પાછળ કેટલું મેરિટ કીધું હતું અને અત્યારે હાલ વર્તમાનમાં કેટલું મેરિટ બની શકે. ઓકે, કેટેગરી પ્રમાણે આપણે મેરિટ લેવાની છે. જનરલ લેશું, ઓબીસી લેશું, ઈડબ્લ્યુએસ લેશું, એસટી, એસસી. ઓકે, તમામનું મેરિટની આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છીએ મિત્રો. વિડીયો થોડો છે મિત્રો લાંબો થઈ શકે છે, પરંતુ સંપૂર્ણપણે તમે વિડીયોને જોજો એટલે તમને તમામ અંદાજ છે આવી જશે. ઓકે, તો પહેલી કેટેગરી છે મિત્રો જનરલ. બધાને ખબર છે જનરલ કેટેગરીનું મેરિટ છે બધી જ કેટેગરી કરતાં વધારે હોય છે. તો માર્કેટમાં મિત્રો પહેલાં તો હું કહી દઉં કે એવું ચાલે છે, જે મેરિટ બતાવવામાં આવે છે એ મિત્રો જનરલ કેટેગરીનું હોય છે અને બધા ઉમેદવારો છે અન્ય કેટેગરીના, તેઓનો એક જ મેસેજ હોય છે કે ભાઈ માર્કેટમાં તો આટલું મેરિટ કહે છે, આટલું મેરિટ આ એકેડમીવાળા કહે છે, મેરિટ ઊંચું જવાનું છે. તો મિત્રો એવું કશું હોતું નથી. તમે હવે એક સામાન્ય રીતે તમે વિચારી શકો કે એક જનરલ કેટેગરીનો ઉમેદવાર છે અને એક એસસી અથવા તો એસટી કેટેગરીનો ઉમેદવાર છે મિત્રો. હવે આ બંને ઉમેદવાર છે, બંને વચ્ચે ખૂબ મોટો ડિફરન્ટ હોય છે, ખબર છે આપણને મેરિટમાં, એ તો ખબર જ છે. પરંતુ હવે મિત્રો જે આ આ બંને વચ્ચે માની લો કે પુરુષ ઉમેદવાર છે કોઈક જનરલ કેટેગરીનો અને કોઈક એસસી અથવા તો એસટી કેટેગરીનો, તો તે બંને વચ્ચે થોડો ઘણા માર્ક્સનો ફરક હોય છે મેરિટમાં. પરંતુ ફિમેલનું જોઈએ ને એ જ કેટેગરીમાં તો એમાં ખૂબ જ મોટો તફાવત હોય છે. હવે આ ગેપને છે ને નિહાળવાની મતલબ કોઈ ધ્યાને નથી લેતું વધારે પૂરતું, અને છે ને મોટા મોટા જે મેરિટના અંદાજ છે એના ઉપરથી તેઓ લોકોનું પણ માનવું હોય છે કે અમારું મેરિટ પણ એટલું જ ઊંચું રહેશે. ટૂંકમાં અર્થાત કે મિત્રો કહેવાનો મારો એટલો જ અર્થ છે કે જે વિદ્યાર્થી ઉમેદવાર મિત્રોને સારા માર્ક્સ થાય છે તેને એટલી બધી ચિંતા નથી મિત્રો. ચિંતા તો છે પણ એટલી બધી ચિંતા નથી, અને જે ઉમેદવાર મિત્રોને બોર્ડર પર માર્ક્સ છે ને તેઓને ખૂબ જ મોટી ચિંતા છે. એટલે બધાના જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો આવેલા હોય, વિડીયોમાં તમે જે કોમેન્ટ વાંચો છો, કોમેન્ટમાં મારે આટલા માર્ક્સ છે, મારો વારો આવશે કે નહીં, આટલા માર્ક્સ છે, ભાઈ એમાં ધ્યાન ન આપો. ઓકે ઉમેદવાર મિત્રો. બાકી મિત્રો મેરિટ છે એ તમારું નીચું જ રહેવાના છે, એના ઘણા બધા કારણો છે. ઓકે, એ પણ હું તમને જણાવીશ. અને હા, હું એમ નથી કહેતો કે મેરિટ છે એંસી પંચ્યાસી છે રહેશે, એટલું બધું પણ નીચું નહીં રહે. ઓકે મિત્રો, મેરિટ છે મીડિયમ રહેવાનું છે અને કઈ રેન્જમાં કઈ કેટેગરી પ્રમાણે મેરિટ રહેવાનું છે તો તેની આપણે ચાલો ચર્ચા કરીએ. તો પહેલી કેટેગરી હતી મિત્રો જનરલ કેટેગરી. ઓકે, તો આપણે જનરલ કેટેગરીએ વાત કરીએ તો આપણે આની પહેલાં પણ વિડીયોમાં કીધું હતું મિત્રો કે આપણે સેફ ઝોન તરીકે માર્ક્સ આપ્યા હતા. તો આપણે પાછળના વિડીયોમાં જે માર્ક્સ કીધેલા છે તેને પણ ધ્યાનમાં લેવાના છે અને final answer કી આવી છે ત્યારબાદ સુધારા વધારા જે થયા છે તેને પણ ધ્યાનમાં લેવાના છે. તો આપણે પાછળ જે સેફ ઝોનના માર્ક્સ આપ્યા હતા જનરલ કેટેગરી માટે તો તે એકસો ચારથી એકસો ને અગિયાર હતા. હવે જનરલ કેટેગરીનું મેરિટ છે મિત્રો એકસો ચારથી એકસો અગિયારની વચ્ચે જ અટકવાનું છે. તો મિત્રો મારા અંદાજ પ્રમાણે જો વચ્ચેનો આંકડો સિલેક્ટ કરીએ અથવા તો મને જે અનુભવ મેં પરીક્ષા આપી છે એના ઉપરથી હું તમને કહું ને તો મને લાગે છે કે જનરલ કેટેગરીનું મેરિટ એકસો ને આઠે આજુબાજુ અટકવું જોઈએ. ઓકે, એકસો આઠમાં તમે પ્લસ બે કરી શકો અથવા તો માઇનસ બે કરી શકો. મિત્રો આ તમે લખી લેજો, આટલું જ મેરિટ રહેશે, આનાથી અપ નહીં જાય. ઓકે, આ જે છે એ પુરુષ ઉમેદવારનું છે. હવે જનરલ કેટેગરીમાં જ ફિમેલ મેરિટ વિશે વાત કરું મિત્રો તો અનુમાન પ્રમાણે એકસો ને બે આજુબાજુ ફિમેલનું રહી શકે છે. ઓકે, મેલનું છે એકસો આઠ અને ફિમેલનું છે એકસો બે આજુબાજુ. એકસો બેમાં પ્લસ બે અથવા તો માઇનસ બે કરી શકો છો. ઓકે, આટલું મેરિટ અટકવાની સંભાવના છે જનરલ કેટેગરીની. ત્યારબાદ છે મિત્રો ઓબીસી કેટેગરી. હવે ઓબીસી કેટેગરીમાં મેલ માટે વાત કરીએ, પુરુષો માટે, તો તેઓનું ચોક્કસ મેરિટ એકસો ચાર છે. એકસો ચાર આજુબાજુ જ જે ઓબીસી મેલ પુરુષ ઉમેદવારો છે તેનું રહી શકે છે મેરિટ. હવે એકસો ચારમાં પ્લસ બે અથવા તો માઇનસ બે આટલું રહી શકે છે. ઓકે, આ બોર્ડરના માર્ક્સ છે મિત્રો. ઓકે, પછી ફિમેલ માટે કેટલું રહી શકે ઓબીસી ફિમેલ માટે? તો સો આજુબાજુ રહી શકે ફિમેલ માટે. એમાં માઇનસ બે, માઇનસ બાજુ તમે જઈ શકો છો, પ્લસ તો નહીં થાય મારા અંદાજે, માઇનસ બાજુ તમે જઈ શકો છો. ઓકે, ફિમેલમાં. અને ઓબીસીના જે ઉમેદવારો છે તેઓની માટે સેફ ઝોન કેટલા માર્ક્સ બની શકે? તો મારા અંદાજે સત્તાણુંથી એકસો ને પાંચની વચ્ચે જે ઉમેદવારોને માર્ક્સ છે તેનો વારો આવી શકે છે. આટલાની વચ્ચે જ ક્યાંક ને ક્યાંક તમને ઓબીસીનું મેરિટ અટકતું જોવા મળશે. ઓકે મિત્રો, હવે વાત કરવાની છે ઈડબ્લ્યુએસ કેટેગરીની. મિત્રો તો પહેલાં તો એના સેફ ઝોન તરીકે આપણે જે પાછળ વિડીયો બનાવ્યો હતો તેમાં સેફ ઝોન તરીકે કેટલા માર્ક્સ છે, આપણે શોર્ટ્સ તરીકે પણ એક શોર્ટ્સ મૂકેલો છે તમામ કેટેગરી માટે કેટલા માર્ક્સ સેફ ઝોન તરીકે ગણાય. ઓકે, સેફ ઝોન એટલે શું? તો કે કેટલેથી કેટલા માર્ક્સની વચ્ચે હોય તમારે તો તમારો વારો આવી શકે. ઓકે, એને સેફ ઝોન કહેવાય. તો ઈડબ્લ્યુએસ કેટેગરી માટે આપણે પાછળ સેફ ઝોન કેટલા માર્ક્સ કીધા હતા? તો કે અઠ્ઠાણુંથી એકસો ને પાંચ માર્ક્સ માર્ક્સ મિત્રો. ઓકે, અઠ્ઠાણુંથી એકસો પાંચ માર્ક્સની વચ્ચે જો તમારે હોય તો તમારો બિંદાસથી વારો આવી શકે છે. પરંતુ ધારણા પ્રમાણે મિત્રો આનું જે મેરિટ છે એકસો પાંચ આજુબાજુ પણ જઈ શકે છે. ઓકે, એકસો પાંચમાં તમે પ્લસ બે અથવા તો માઇનસ બે કરી શકો છો. કે આટલું મેરિટ તમારું ફાઇનલી, કેમ કે સુધારા વધારા થયા છે બે માર્ક્સના, તો એટલું જોવા મળી શકે છે. એકસો પાંચ પુરુષ ઉમેદવારોનું છે. ઓકે, હવે ઈડબ્લ્યુએસમાં તમે ફિમેલમાં જાઓ મિત્રો તો અંદાજે નેવું આસપાસ, નેવું પ્લસ તમને જોવા મળશે. ઓકે, નેવુંની નીચે તો નહીં જાય, પરંતુ નેવું ઉપર ફિમેલ જે કેટેગરીની ઉમેદવાર મિત્રો છે, ઓકે, નેવું પ્લસ તમે પાંચ થઈ શકે વધુ વધુ. ઓકે, તો નેવું આજુબાજુ તમને ઈડબ્લ્યુએસની જે ફિમેલ ઉમેદવાર છે તેઓનું મેરિટ જોવા મળશે. હવે આવે છે મિત્રો એસસી કેટેગરી. ઓકે, તો હવે એસસી કેટેગરીનો આપણે પાછળ સેફ ઝોન તરીકે જે માર્ક્સ કીધા હતા એ હતા છન્નુંથી એકસો ત્રણની વચ્ચે જો ઉમેદવારોને માર્ક્સ હોય તો તેઓને નોકરી પાક્કી છે. ઓકે, નવ્વાણું ટકા પાક્કી છે. હવે તેમાં પુરુષ અને ફિમેલ તરીકે જોઈએ તો જે મેલ ઉમેદવારો છે, પુરુષ છે, તેઓનું મેરિટ સો આજુબાજુ છે. કેટલું મિત્રો? સો આજુબાજુ. સોમાં પ્લસ બે અથવા તો માઇનસ બે થઈ શકે છે. ઓકે, એસસી કેટેગરીના ભાઈઓ. તો હવે બહેનો માટે કેટલું છે? તો કે બહેનો માટે પંચાણું આજુબાજુ રહી શકે છે. કેટલું? પંચાણું આજુબાજુ, પ્લસ બે પંચાણુંમાં અથવા તો માઇનસ બે જેટલું થઈ શકે છે. ઓકે, ફિમેલ ઉમેદવાર મિત્રો, તો બસ આટલું જ હતું એસસીનું. હવે આપણે જોઈશું મિત્રો એસટી કેટેગરીનું. પહેલાં તો મિત્રો આપણે એમ કીધું હતું કે તમામ ઉમેદવારોનું જે મેરિટ છે પંચાણું પ્લસ અથવા તો સો આજુબાજુ રહી શકશે, પરંતુ એકમાત્ર જે એસટી કેટેગરીના ઉમેદવાર મિત્રો છે તેઓનું મેરિટ મિત્રો પંચ્યાસી આજુબાજુ રહી શકે છે. ઓકે, હવે તેમાં પુરુષોનું કેટલું રહી શકે અને મહિલાઓનું કેટલું રહી શકે, બહેનોનું કેટલું રહી શકે, ઓકે, તેની વાત આપણે કરીશું આજે. તો પહેલાં તો આપણે પાછળ સેફ ઝોન તરીકે માર્ક્સ કીધા હતા અઠ્યાસીથી અઠ્ઠાણું માર્ક્સ છે. ઓકે, પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવાર માટે. તો પુરુષોના માર્ક્સ છે મિત્રો પંચ્યાસી આજુબાજુ. ઓકે, પંચ્યાસી આજુબાજુ પ્લસ પાંચ અથવા તો બસ પ્લસમાં હાલજો. ઓકે, પુરુષોનું. અને મહિલા ઉમેદવારોનું કેન્ડિડેટ છે મિત્રો તો તેઓનું એંસી આજુબાજુ છે. ઓકે, એસટીમાં તો એંસીમાં તમે પ્લસ આજુબાજુ જ રાખજો કે એંસીથી પંચ્યાસીની વચ્ચે મહિલાઓનું રહી શકે છે. મિત્રો તમામ કેટેગરીનું મેં અનુમાન, અંદાજ અને ફાઇનલ જે આન્સર કી આવી છે તેના આધારે કીધું છે. તમામનું ફાઇનલ મેરિટ છે. ઓકે, આટલું જ. હવે આની પછી હું એક કે વિડીયો નહીં મૂકું ફાઇનલ મેરિટના. તો બસ ફાઇનલ જે મેરિટ આવશે એ આવવા દો, ટૂંક સમયમાં અઠવાડિયાની અંદર આવી જશે. ત્યાં સુધી તમામ ઉમેદવાર મિત્રોને જય હિન્દ.